તો નમસ્કાર ખેડૂત મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને હરેશ શિયાળ વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે આપણે આવ્યા છીએ દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં સફેદ કાંદાની હરાજી. સફેદ કાંદામાં આજની આવકની વાત કરું તો 22,000 પ્લસ ઠેલાની સફેદ કાંદાની આવક છે. અને આજની તારીખની વાત કરું તો 29/1/2026ને મિત્રો ગુરુવાર છે મિત્રો. તો શું ભાવ થાય તે તમને લાઈવ બતાવવાનું છે. અને પાતાણી સાહેબ છે, સેક્રેટરી સાહેબે આપણને જરૂરી માહિતી આપી છે મિત્રો. જે બારદાન, જે હલકી ક્વોલિટીના બારદાન આવે છે તેની વિશે માહિતી આપી છે. તો તમે વિગતે માહિતી સાંભળજો અને લાસ્ટમાં તે વિડીયો મૂકેલો છે તે જોઈ લેજો. અને આજની કેવા ભાવ રહે તે તમને લાઈવ બતાવશે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.
11 11 રૂપિયા બોલું ભાઈ કોઈને 211 11 રૂપિયા બોલું ભાઈ કોઈને 211 11 રૂપિયા બોલું ભાઈ કોઈને 211 બોલું ભાઈ 211.
ભરવું છે.
211 11 રૂપિયા બોલું ભાઈ કોઈને 211 11 રૂપિયા બોલું ભાઈ 212 12 રૂપિયા બોલું ભાઈ 212 થઈ ગયા ભાઈ બોલો 13 13 રૂપિયા બોલું ભાઈ 213 14 14 રૂપિયા બોલું 214 15 15 15 16 17 18 19 20 21 22 23 24 24 રૂપિયા બોલું ભાઈ કોઈને 25 25 26 27 28 29 29 રૂપિયા બોલું 230 30 રૂપિયા 31 32 33 34 35 36 36 રૂપિયા 236 37 37 રૂપિયા 237 ત્રણ વાર હેમલોન.
આખું છે ભાઈ બહુ હજી.
237 રૂપિયા મિત્રો. આ સફેદ ડુંગળી છે મિત્રો, થોડો તાજું ખેંચેલું છે એટલે 237 રૂપિયા, 237.
19 19 રૂપિયા બોલું 20 21 22 22 રૂપિયા બોલું ભાઈ કોઈને 23 23 24 25 29 30 31 31 રૂપિયા બોલું ભાઈ 232 33 33 રૂપિયા બોલું ભાઈ કોઈને 233 બોલો 33 34 35 36 37 38 બોલો 238 ભાઈ કોઈને 38 રૂપિયા ત્રણ વાર મહેંદી.
150 ઠેલા હાલો ભાઈ. હાલ છે.
238 રૂપિયા મિત્રો. સુપર ઝીણું છે મિત્રો, મીડિયમ મીડિયમ ક્વોલિટી છે, 238 રૂપિયા.
લઈ લો 281 ભાઈ કોઈના દાદા 71 71 રૂપિયા બોલું ભાઈ કોઈના 271 71 રૂપિયા 72 72 73 73 રૂપિયા બોલું ભાઈ 74 75 76 77 78 79 80 82 રૂપિયા બોલું ભાઈ કોઈને 282 83 83 ભાઈ 84 85 86 88 89 90 91 ભાઈ 291 બોલું 291 92 93 94 55 96 97 98 99 રૂપિયા બોલું ભાઈ 299 બોલું 300 300 રૂપિયા એક એક રૂપિયા બોલું ભાઈ કોઈને 301 બોલું 2 2 રૂપિયા 302 રૂપિયા ભાઈ કોઈને 302 3 3 304 4 રૂપિયા બોલું ભાઈ 304 4 રૂપિયા
74 થેલી. ટોપ છે સફરજન. ટોપ સફરજન. સફરજન સફરજન બાકી. સફરજન સફરજન.
304 રૂપિયા મિત્રો. સાઇઝ જો બમ્પર ક્વોલિટી છે મિત્રો, સુપર વ્હાઇટનેસ છે, 304 રૂપિયા મિત્રો. જોઈ શકો છો સાઇઝ તમે એક સરખી છે મિત્રો, સફરજન જેવી સાઇઝ છે, 304 રૂપિયા.
380 રૂપિયા બોલું ભાઈ 241 41 42 42 રૂપિયા બોલું 242 બોલો 242 43 44 45 46 48 50 52 55 56 58 59 62 63 64 5 64 રૂપિયા 265 65 રૂપિયા 66 66 રૂપિયા 67 68 69 70 270 ત્રણ વાર એમ કે આના બંધના ખુલ્લા છે જોઈ લો.
હાલો મુનાભાઈ, સુપર છે. 32 થેલી ભાઈ, 32 થેલી.
270 રૂપિયા મિત્રો. આ વકલ કંઈક મીડિયમ ક્વોલિટી છે, 270 રૂપિયા.
એ બધા લખજે ભાઈ.
270 20 કિલોનો ભાવ છે મિત્રો. મહુવા માર્કેટિંગ યાર્ડ 270 રૂપિયા.
રૂપિયા બોલું ભાઈ 261 61 રૂપિયા બોલું ભાઈ કોઈને 261 બોલું ભાઈ કોઈને 62 63 64 65 66 68 70 71 72 73 74 75 76 77 78 79 279 80 81 82 85 86 86 રૂપિયા બોલું ભાઈ કોઈને 286 87 287 ત્રણ વાર ઉત્તમ 287
287 રૂપિયા મિત્રો. આ વકલ કંઈક આવો છે મિત્રો, 287 રૂપિયા. સુપર સાઇઝ છે મિત્રો, 287 રૂપિયા.
251 બોલો 251 51 51 52 52 52 53 53 રૂપિયા બોલો 54 55 55 56 57 57 રૂપિયા 58 59 60 61 રૂપિયા બોલો 62 63 64 65 66 66 રૂપિયા 266 67 68 68 રૂપિયા 69 68 રૂપિયા 268 ત્રણ વાર એન કે.
268 રૂપિયા મિત્રો. આ વકલના 268 રૂપિયા ભાવ છે. તમે જોઈ શકો છો આવી કંઈક ક્વોલિટી છે, 268 રૂપિયા.
ઉપર માલ છે ભાઈ. 69 69 રૂપિયા બોલું ભાઈ 70 71 72 73 73 રૂપિયા 273 ત્રણ વાર હિરેન 273
સારું છે ભાઈ. 273 ભાઈ.
273 રૂપિયા આ વકલના ભાવ છે મિત્રો. તમે મહુવા માર્કેટિંગ યાર્ડના 20 કિલોનો ભાવ છે 273 રૂપિયા. જોઈ શકો છો 273 રૂપિયા.
બોલો 72 73 74 75 76 77 78 79 80 280 81 82 83 84 સાહેબ 85 60 85 રૂપિયા 285 ત્રણ વાર જય.
સારું છે. 27.
285 રૂપિયા. સુપર ક્વોલિટી છે મિત્રો, 285 રૂપિયા.
271 71 રૂપિયા બોલું ભાઈ કોઈને 271 71 રૂપિયા બોલું ભાઈ કોઈને 271 ભાઈ કોઈને 272 72 રૂપિયા બોલું ભાઈ કોઈને 272 ત્રણ વાર એન કે 272 રૂપિયા.
272 રૂપિયા મિત્રો. જોઈ શકો છો આ કંઈક ક્વોલિટી સારી એવી ક્વોલિટી છે, 272 રૂપિયા મિત્રો આ વકલ ભાવ છે મિત્રો.
241 રૂપિયા બોલું ભાઈ 241 રૂપિયા બોલું ભાઈ કોઈને 250 41 49 50 55 52 53 54 55 56 57 58 59 સુપર માલ 59 બોલું 60 60 61 62 63 64 65 66 66 રૂપિયા બોલો 260 67 67 નહીં 68 69 70 70 રૂપિયા 270 ત્રણ વાર એન કે.
સુપર છે. હાલો ભાઈ.
270 રૂપિયા મિત્રો. જોઈ શકો છો આ કંઈક માલ છે, 270 રૂપિયા. સુપર ક્વોલિટી મિત્રો, 270 રૂપિયા. પીળો ગાંઠિયો છે, બધું ભેગું છે એમાં, 270 રૂપિયા. આ લીલો લીલો ડાઘો પણ છે, 270 રૂપિયા.
200 રૂપિયા બોલું ભાઈ કોઈને 200 200 રૂપિયા બોલું ભાઈ કોઈને 200 200 રૂપિયા બોલું ભાઈ કોઈને 200 200 થઈ ગયા બોલો એક એક રૂપિયા 200 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા 211 ત્રણ વાર કેમ છે?
મિત્રો ગુલટી છે આ, જોઈ શકો છો. 211 રૂપિયા ગુલટીના મિત્રો, 211.
211 રૂપિયા બોલો ભાઈ કોઈના 211 બોલો. 15, 15 રૂપિયા બોલો ભાઈ કોઈના 215, 15 રૂપિયા. ઉભા રહો, ઉભા રહો, 16, 16 રૂપિયા બોલો ભાઈ, 16 થઈ ગયા 216.
216 રૂપિયા મિત્રો. સુપર એટલે સુપર ગુલટી છે મિત્રો, જોઈ શકો છો. 216 રૂપિયા એક્સપોર્ટ થાય એવી ગુલટી છે, 216 રૂપિયા.
મૂકી દો ભાઈ, 91 લઈ લો 200 કોઈના. હે 81, 71, 71 રૂપિયા બોલો ભાઈ. 72, 75, 78, 80, 81, 82, 85, 86, 88, 90, 91, 91 રૂપિયા બોલો ભાઈ. 92, 92 રૂપિયા બોલો. 293, 54, 55, 96, 91, 9, 300, 300 હશે ભાઈ. 300, 300 રૂપિયા બોલું ભાઈ કોઈને. 300 રૂપિયા બોલું ભાઈ કોઈને. 300 બોલું. 301, 1 રૂપિયા બોલું ભાઈ કોઈને. 301, 2, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા બોલું ભાઈ કોઈને. 306 ત્રણ વાર દ્વાર.
મિત્રો, આ વખતના 306 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આજનો ઊંચો ભાવ અત્યારે 306 રૂપિયા છે મિત્રો. સુપર ક્વોલિટી છે, સુપર વ્હાઇટનેસ, સુપર ગોળાઈ, સુપર ક્વોલિટી છે. 306 રૂપિયા મિત્રો, આજનો ઊંચો ભાવ 306 રૂપિયા.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા બોલું. 262, 63, 64, 65, 66, 67, 68, 70, 71, 72, 75, 76, 78, 278 બોલો. 278, 79, 80, 80 રૂપિયા ત્રણ વાર હિરેન.
280 રૂપિયા મિત્રો. આ વકલના જોઈ શકો મિત્રો, 201 હાવ હુકલ માલ છે મિત્રો, 280 રૂપિયા.
લઈ લો ભાઈ. 51 રૂપિયા, 55, 60, 60 રૂપિયા બોલો ભાઈ. 62, 62 રૂપિયા બોલો ભાઈ. 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા બોલો ભાઈ કોઈના. 269, 69, 70 રૂપિયા બોલો ભાઈ. 270 રૂપિયા બોલો. એક થોડો તો ભાઈ 270 બોલો સાહેબ. 270 ત્રણ વાર એમ કે 200
270 રૂપિયા મિત્રો, આ વકલના 270 રૂપિયા ભાવ છે. તમે જોઈ શકો છો મિત્રો, આ કંઈક આવી સાઈઝ છે. તમે આખો ઢગલો જોવો, બસ 270 રૂપિયા.
બોલો ભાઈ કોઈના. 261, 61 રૂપિયા બોલો ભાઈ કોઈના.
કંતાન બારદાનમાં મિત્રો
261, 61 રૂપિયા બોલો ભાઈ. 261, 61, 61, 62, 62 રૂપિયા બોલો. 63, 64, 65, 66, 67, 68, 69, 70, 270, 71, 71 રૂપિયા. 72, 73, 74, 75, 75 રૂપિયા. 76, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 286 ત્રણ વાર જય. 286 રૂપિયા.
286 રૂપિયા મિત્રો, કંતાન બારદાનમાં છે મિત્રો, 286 રૂપિયા. સુપર ક્વોલિટી છે મિત્રો, જોઈશો ભાઈ, પેંડા ઘાટનો ગાંઠિયો છે, 286 રૂપિયા.
નહીં હાલે ને કોઈને હલકું પ્લાસ્ટિક?
નહીં નહીં.
આપણે આજે બધાને મેસેજ દ્વારા જાણ કરી છે, પહેલી તારીખથી સારા પ્લાસ્ટિક એટલે કે 50થી 60 ગ્રામ જે પ્લાસ્ટિક આવે છે એ સારી ક્વોલિટીનું પ્લાસ્ટિક છે, એમાં જ ડુંગળી લાવવાની હશે, લાલ હોય કે સફેદ કાંદા હોય, અને એ પણ 55 કિલોની અંદરની ભરતી, એટલે કોઈ કપાસનો કાંઈ પ્રશ્ન આવે નહીં. આપણે કોઈ ખેડૂતનું કાપવું ન હોય, પણ એક સિસ્ટમમાં નિયમમાં રહે, જેથી કરી 55 કિલો ઉપર જો થાય તો અહીંયા જે નક્કી કર્યું છે એ પ્રમાણે કપાશે. અને સારા પ્લાસ્ટિકમાં 50 ગ્રામ, 60 ગ્રામ, 65 ગ્રામના પ્લાસ્ટિકમાં જ હરાજી થશે સોમવારથી, એ સિવાય હરાજી થશે નહીં. આ બાબતની ખાસ ગંભીરતાપૂર્વક નોંધ લેજો. વિડીયો ચાલુ છે એટલે ખેડૂત ભાઈઓને પણ વિનંતી કરું કે 42-45 રૂપિયાનો આપણે બારદાન લેતા હતા, એમાંથી આપણે પ્લાસ્ટિક ચાલુ કર્યું તો સારા પ્લાસ્ટિક પણ તમારે લાવવાની ફરજ પડે છે ભાઈ. અહીંયાથી દૂર લગી લોડિંગનો માલ પણ અત્યારે જાય છે, એટલે એમાં વેપારીઓને તકલીફ ન પડે એના માટે સારા પ્લાસ્ટિકની જરૂર છે. અને કારખાનાવાળાને 4 દિવસ, 5 દિવસ, 10 દિવસ માલ ઊભો રાખવો હોય તો નબળું પ્લાસ્ટિક હોય ને આગળ દિવસો તડકાની સિઝન આવતી હોય તો આ તકલીફ ન પડે એના માટે સારા પ્લાસ્ટિકમાં સોમવાર પહેલી બીજી તારીખ જે આવતી હોય સારા પ્લાસ્ટિકમાં હશે એની જ હરાજી થશે. અને ફેક્ટરીવાળા લેનારો ખાસ હવે સાંભળજો, અને નબળા પ્લાસ્ટિકમાં કોઈ વકલ આવી ગયો અને કોઈએ લીધો અને અમને ખબર પડી એટલે અમે એ જ લાયસન્સ તાત્કાલિક રદ કરી દેશું. કારણ કે એક બાજુ તમારે બંધ કરાવવું છે, એક બાજુ અમે હરાજી ન કરીને તમે લઈ લ્યો, એવું આ મહુવા યાર્ડની અંદર ચાલશે નહીં. એટલે કાન ખોલીને બધા વેપારી ખરીદનાર પણ સાંભળી લેજો કે હવે સોમવારથી નબળો વકલ જે હોય નબળા પ્લાસ્ટિકમાં એ વકલ કોઈએ લેવાનો નથી. અમે હરાજી નહીં મૂકીએ, પણ કોઈ હથેથી પણ લીધો તો લેનાર અને વેચનાર બેયના લાયસન્સ રદ કરી દેશું. આટલું સમજી લેજો.
Agree agree.